મળતી માહિતી અનુસાર નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર વડોદરાથી Surat જતા માર્ગ પર સુરતના કોસંબા નજીક એક આઈસર ટેમ્પોમાં આગ ફાટી નીકળી હતી. ટેમ્પોમાં આગ લાગતા જ આસપાસના લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના પગલે આઈસર ટેમ્પોમાં ભરેલો કેટલોક સૂકો ઘાસનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર ફાઇટરો સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી સમગ્ર આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. તો બીજી તરફ હાઈવે માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાતા જેસીબીની મદદ લઈ માર્ગ પર પડેલો ઘાસનો જથ્થો ખસેડવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે હાઈવે પરનો વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી. તો બીજી તરફ આ સાથે જ આઈસર ટેમ્પોમાં આગ લાગવાનું કારણ હાલ સુધી જાણી શકાયું નથી.